ભાવનગર પંદર લોકસભા બેઠક પર નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ગોઠવવામાં આવેલ બંદોબસ્ત અંગેની વિસ્તૃત માહિતી જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
સાત મે બે હજાર ચોવીસના રોજ ભારતની લોકશાહીનું સૌથી મોટું પર્વ ઉજવાવા જઈ રહ્યું છે. આ મતદાનના દિવસે પોલીસનો જે ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ અંતર્ગત સીએપીએફની છ કંપની ભાવનગર જિલ્લા ખાતે તૈનાત કરવામાં આવેલી છે. છેલ્લા ચાર દિવસથી ભાવનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પ્રકારના ગામને ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશનમાં કવર કરી લેવામાં આવેલા છે. બીજી વાત, આ મતદાનના દિવસે એકસો ને સિત્તેર પોલીસ સેક્ટર મોબાઈલ સાત બિલ્ડિંગ દીઠ એક એ મુજબ પેટ્રોલિંગમાં રહેશે. તમામ વિધાનસભા ઉપર ડીવાયએસપી કક્ષાના એક અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન દીઠ એક ક્યુઆરટી તૈનાત રાખવામાં આવશે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૂંટણીના દિવસે ચૂંટણીલક્ષી કે કાયદો અને વ્યવસ્થાને લગતી કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી કે કોલ આવે તેવા સંજોગોમાં પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં પોલીસ સ્ટેશન વિસ્તારની આ ક્યુઆરટી તૈનાત રહેનાર છે. આ સિવાય ભાવનગર જિલ્લામાં કુલ સાત જગ્યાએ ડિસ્પેચિંગ એન્ડ રિસીવિંગ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે. આ તમામ રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર આવતીકાલથી થ્રી લેયર બંદોબસ્ત લાગી જવાનો છે. ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ્યારે ઈવીએમ રિસીવિંગ સેન્ટર ઉપર આવે ત્યાંથી સ્ટ્રોંગ રૂમ સુધી લઈ જવા માટે પાયલોટ તથા એસ્કોર્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકવાર ઈવીએમ ચૂંટણી પૂર્ણ થયા બાદ જ્યારે સ્ટ્રોંગ રૂમમાં જમા થઈ જાય ત્યારબાદ મતગણતરીના દિવસ સુધી થ્રી લેયર બંદોબસ્ત જે તે સ્ટ્રોંગ રૂમ ઉપર રાખવાનું આયોજન કરવામાં આવેલું છે. એકંદરે ભાવનગર જિલ્લા પોલીસ ભાવનગર જિલ્લામાં આવતા તમામ બૂથ ઉપર ફ્રી, ફેર અને પીસફુલ ઇલેક્શન યોજાય એ બાબતે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. બાકીની જે પ્રોસેસ છે એ અત્યારે પણ કાર્યરત છે.